કચ્છમાં હની ટ્રેપના ગુનામાં ફરાર મહિલાની ધરપકડ કરવામાં આવી. ભુજની મહિલાની સામખિયાળીથી ધરપકડ કરાઈ. સુખપર ગામના વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા પડાવ્યાનો આરોપ. પોલીસની ઓળખ આપી અને વૃદ્ધ પાસેથી રૂપિયા પડાવી લીધાનો આરોપ. હની ટ્રેપ અને આર્મ્સ એક્ટની કલમ હેઠળ મહિલા સતત પાંચ સામે મહિલા સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ. નીતાબેન પટેલ નામની મહિલા ફરિયાદ બાદ ફરાર થઈ ગઈ હતી. કચ્છમાં હની ટ્રેપના ગુનામાં ફરાર મહિલાની ધરપકડ કરવામાં આવી. ભુજની મહિલાની સામખિયાળીથી ધરપકડ કરાઈ. સુખપર ગામના વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા પડાવ્યાનો આરોપ. પોલીસની ઓળખ આપી અને વૃદ્ધ પાસેથી રૂપિયા પડાવી લીધાનો આરોપ. હની ટ્રેપ અને આર્મ્સ એક્ટની કલમ હેઠળ મહિલા સતત પાંચ સામે મહિલા સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ. નીતાબેન પટેલ નામની મહિલા ફરિયાદ બાદ ફરાર થઈ ગઈ હતી.